રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી માર્ગ ઉપર વિવિધ સેવા કેમ્પોની મુલાકાત લીધી હતી અને યાત્રિકોને ભોજન પીરસીને સેવા પ્રવૃત્તિ પણ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વડગામ તાલુકાના ઘોડી સ્થિત પીએન માળી ફાઉન્ડેશન સેવા કેમ્પ, રાધે મિત્ર મંડળ મહેસાણા, જય જલિયાણા સેવા કેમ્પ તેમજ ભાદરવી સેવા કેમ્પ સહિત વિવિધ સ્થળોએ યોજાયેલા સેવા કાર્યનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ પ્રસંગે યાત્રિકો સાથે સંવાદ પણ કર્યો હતો. મહામેળાના ભક્તિમય માહોલમાં હાજરી આપીને આયોજકોને સરાહના પણ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે અંબાજી સ્થળે આવા સેવાકીય પ્રવૃત્તિઓ યાત્રિકો માટે અતિ મહત્વ સ્વરૂપ છે અને કામગીરી ખૂબ જ પ્રશંસનીય છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમમાં પર્વ નિમિત્તે લાખો યાત્રિકો એકઠા થાય છે અને તેમની સુવિધા માટે ચા, નાસ્તો, ભોજન અને આરામની વ્યવસ્થા માટે દાંતા અંબાજી માર્ગ ઉપર મોટા પાયે સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પો યાત્રિકોને આરામદાયક યાત્રા માટે મહત્વપૂર્ણ સહાય પૂરી પાડે છે. Deepak Purabiya, C N twenty four news, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.